જય માતાજી મિત્રો, આજનો આપણો મિની બ્લોગ સવારે સાત વાગ્યાનું આપણે ચાલુ કરીએ અત્યારે. કે અત્યારે આપણે જવાનું હતું દાવત કંપની આપણા પપ્પાને મેળવા. ગાડીનો આપણે ગાડી તો કાલે સાંજે મેલી હતા આપણા પપ્પા, ને અત્યારે આપણે જવાનું હતું મારા પપ્પાને મેળવા. કેમ કે આપણે અત્યારે આઠ વાગે આપણો પહેલો ફેરો હોય ગાડીનો ભરવાનો વારો. કંપની આઠ વાગે ચાલુ થાય ત્યારે આપણો પહેલો જ ફર્સ્ટ વારો હોય. એટલે અત્યારે મેં કીધું આપણે મારા પપ્પાને મેળવા જવાના હતા, એટલે આપણે સવારે સાત વાગ્યાનો ટાઈમ થયો એટલે આપણે ઉઠી ગયા. ત્યારે બ્રશ બ્રશ કરી લીધું, મસ્ત મજા મોઢું ધોઈ લીધું. નીચે નાસ્તો બને, નાસ્તો કરી લઈ અને આપણે જઈએ અત્યારે દાવત કંપની. હજી બહાર તો અંધારું જ છે, હજી તો સાત જેવો ટાઈમ થયો શિયાળાનો, હજી તો અમને અંધારું જ છે. એટલે આપણે હવે ભાગીએ અત્યારે, નાસ્તો બાસ્તો કરી લઈએ પહેલાં, પછી આપણે જઈ મોવૈયા જવાનું છે દાવત કંપની જતા. મસ્ત મજાનો નાસ્તો કરી આપણે આપણા મોટરસાઇકલને દઈ દીધું કોલ્ડ સ્ટાર્ટ. અત્યારમાં રેસ બહુ કરે એટલે એ ગરમ થઈ જાય તો અમે કીધું આપણે ગરમ રહેવું પડે, એટલે માથે બાંધી લીધી, કોટ બોટ પહેરી લીધો જેવો હતો એવો. તો ભાગી હાલો.
मिलना तुमसे चाहे, तड़पती है ये निगाहें।
આ છે કંઈક દાવત કંપની. આ સાઈડનો ભાગ છે એ તો નવો બનેલો હોય, સામે દેખાય તમને પાછળ કારખાના ટાઈપ, એ બધું જૂનું છે. અને આ બધી અહીંયાનો બીજો ગેટ છે, આગળ એનો પેલો ગેટ આવશે.
ગાડી ગયા.
મોટા પાયે કંપની છે. આ એનો પેલો ગેટ છે, ફર્સ્ટ ગેટ. આપણે જાય પેલા ચા પાણી પીતા આવી કોઈ ગયા એટલે. હજી તો આપણે આઠમાં સાત આઠ મિનિટની વાર હતી ત્યાં પૂગી ગયા હતા મોવૈયા દાવત કંપની. આપણે પીડી આમાં ગાડી, મસ્ત મજાની સવાર, દાવત કંપની મોવૈયા. આ છે આપણું પેલું ટોકન અને આપણી પંચ છે હાથમાં. આ છે કંઈક આવું સ્ટીલનું કંઈક આપણે સિક્કા ટાઈપનું આપે દાવત કંપનીવાળા. અને એની જે કિચન હોય એ આપણે સાચવવું પડે, નકર આપણને ગાડી ભરી ન દે અહીંથી અને ગાડી કરી દે કેન્સલ. એને આપણે રાહ જોઈને ઊભા હતા બારી ખુલે એની. આ છે એનો ગેટ, અહીંથી આપણે ગાડી અંદર એન્ટર કરશે. સામે પડી આપણી ગાડી.
આપણો પહેલો વારો હતો, આપણે પાલ બાલ નાખવાનો તો નાખી દીધો છે. હવે ગાડી જાય અંદર આપણે ભરવા. પહેલો વારો હતો એટલે પાલ બાલ નાખવાનો હતો. આ રીતના કંઈક બે સાઈડ હોય. હવે ગાડી જઈ અંદર આપણી.
ગેટ ખોલી દીધો ને આપણે ટોકન બોકન તો દઈ દીધું હતું, લાઈનમાં ઊભા હતા એટલે. ને ગેટ ખોલી નાખ્યો ને આપણે અંદર હવે એન્ટર થઈ કંપનીની અંદર, દાવત કંપની. આ છે એનું જૂનું ગોડાઉન, પહેલાંનું હતું એ, ને આપણે આ નવું ખાતું બન્યું હોય હજી. આ ગોડાઉનને બન્યા એને એ થોડોક ટાઈમ જ થયો છે. અને આપણે પહેલાં કરાવવાનો તો વજન કાંટો આપણી ગાડીનો, કેમ કે માલનો કેટલો વજન છે, આપણે સોડા જે ભરવાની હોય એનો કેટલો વજન થાય છે અને આપણી ગાડીનો કેટલો વજન હોય એ તો કંપનીમાં જે રૂલ મુજબ જ હાલવાનું હોય. એટલે પહેલાં કાંટો કરાવવાનો હતો, એટલે આપણે કાંટા પર ગાડી વાર લીધી. પહેલાં કાંટો કરાવી લઈએ આપણે કેટલો વજન વજન થાય છે. તો એની અંદર આપણે કાંટા માથે ગાડી પહેલાં ચડાવી હતી, ગાડી કાંટા માથે ચડી ગઈ. એની છે ઓફિસ. આપણે નીચે ઉતરી જઈ, નીચે ઉતરી ગયા, ગાડી કાંટા માથે પડી હતી. હું અને મારા પપ્પા બંને નીચે ઉતરી ગયા, એટલે ગાડીમાં કેટલો પ્રોપર વજન છે એ ખબર પડી જાય, અંદર વજન થતું. અને સાઈડમાં મસ્ત મજાનો બગીચો હતો, નાળિયેરી ને ફૂલ ગુલાબ ને બધું મસ્ત મજાનું.
ફાઇનલી અંદર આપણી ગાડી એન્ટર કરી દીધી. જવાનું હોય અંદર ગાડી લોડ કરવા. આપણો વારો આવી ગયો, પહેલો જ વારો હતો આપણો. જોઈએ હવે આપણે કઈ રીતની ગાડી બાજુ ભરાઈ તમને બતાવું. આ છે દાવત કંપનીની ઓફિસ. આ ખાતામાંથી આપણે ભરવાની ગાડી.
આપણી ગાડી અંદર આવી ગઈ હતી અને ગાડી ભરાવવા માંડી હતી. આપણે અહીંયા માથે બેઠા હતા, લિફ્ટ ટાઈપની કંઈક સુવિધા હતી, એટલે મજદૂરને પણ આસાની થાય, એને પણ ઝડપથી કામ થાય, થાકે નહીં કાંઈ નહીં. આપણે માથે બેઠા હતા ગાડીની કેબિન માથે ચડીને.
આપણી ગાડી તો ભરાઈ ગઈ. આપણે એ દેખાડી ન જાય, કેમ કે અંદર કંપનીની અંદર શૂટિંગ કરવાનું કે વિડીયો અલાઉડ નહોતું, નો ફોન યુઝ હતું. તો આપણે છતાંય એક શોટ લીધો છે, બતાવશું. આપણે ગાડી ખાલી લોડ થતો તો એવો નોર્મલ એવો શોટ છે, આપણને ખબર નથી, પણ અંદર ડન હતો. આપણે તો ડન બંધ તો નથી કે આવ્યો, આપણે વિડીયો ઉતાર્યો નથી. આપણી ગાડી ભરાઈને બહાર આવતી રહી, ચા પાણી પીએ એવા નાડા બાડા બે બાપ દીકરી બાંધી દીધા. અને હવે અહીંથી આપણે ગોંડલ તરફ ભાગવું હોય, એમ કે આપણે હોન્ડા કેતુનું સર્વિસ નથી કરાવ્યું, બે મહિના થઈ ગયા, એટલે એનું ઓઇલ બોઇલ બદલાવાનું હોય, બધું બદલાવતા આવી આપણે અહીંથી ભાગી.
અને મોટરસાઇકલમાં બીજું જે આ તે જનરલ કામ હોય એ કરાવવાનું હોય. જાય આપણે ગોંડલ અહીંથી ભાગી. ગાડી કંપની તો ભરાઈ, ગાડી હતી, ગાડી આખેથી ભરાઈ ગઈ છે. બીજી ગાડી યાર્ડમાં પડી આપણી સાડત્રીસ નેવાસી, ત્યાં જાય આપણો ભાઈ હુતા જાગે જોતા આવી, પછી જાય આપણે મોટરસાઇકલ સર્વિસ કરાવવા. મસ્ત મજાનું જમી લીધું. આપણે રોટલી અને ગાંઠિયાનું શાક હતું, જમી લીધું. અને પછી અત્યારે આપણે હજી મારા પપ્પા ગયા હતા ગાડી લેવા જવાની હતી ટૂંકમાં, મારા પપ્પાને અહીંયા ગાડી મેલી આવ્યો હતો. ગાડી હતી, ગાડી લઈને ગયા રિપેરિંગ કરાવવા. અને આપણે મોટા ભાઈને મેળવા જવાના હતા ગાડીએ, બીજી સતાનું વાળું એને મેળવી આવ્યો. આપણે સવારે જે દાવતે ભરવા ગયા હતા એ ભરાઈને આવી ગઈ. મોટા ભાઈ આપણે નીકળી ગયા છે. આપણે જમી બમીને ઘરે બેઠા, એ મેં કીધું મોટરસાઇકલનું કામ કરાવવા જવાનું, મોટરસાઇકલનું ઓઇલ બોઇલ ને બધું બદલાઈ ગયું. આપણે જમી લીધું, તરીકો આરામ કરીને ભાગીએ આપણે. બે જેવો ટાઈમ થયો અત્યારે. પછી જાય આપણે મોટરસાઇકલમાં ઓઇલ બદલાવવાનું હોય અને જનરલ સર્વિસ કરાવવાની કરાવતા. ટિફિન બિફિન થઈને આવતા રહ્યા હતા અને અત્યારે આપણે થઈ ગયા હતા ફ્રી. અને આપણે જવાનું અત્યારે ગાડીનું આપણું ઘરનું કામકાજ પતી ગયું હતું, આપણે જવાનું હતું અત્યારે કામે. એટલે આ વિડીયોનો આપણે આ વ્લોગનો અહીં એન્ડ કરી છીએ. જો તમને અમારો વિડીયો અને વ્લોગ ગમતા હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા દરેક વિડીયો તમારી પાસે પહોંચી જાય. હવે આપણે મળશું નેક્સ્ટ મિની વ્લોગમાં.